વાગરા તાલુકાના સાયખાં કેમિકલ ઝોનમાં નીકળતું લાલ પાણીથી ચાર ગામના ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કલરયુક્ત પાણી ખેતરોમાં પ્રવેશી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખુલ્લામાં પ્રદૂષણ ફેલાવતી કંપની સામે કાર્યવાહી થાય પણ ખેડૂતોને થતા નુકસાનની ભરપાઈ કોણ કરશે તેવા સવાલો ખેડૂતોના મનમાં ઉદ્ભવી રહ્યા છે. વાગરા તાલુકો ઇન્ડસ્ટ્રીઝ હબ તરીકે સુવિખ્યાત બન્યો છે, જેમાં દહેજ, વિલાયત અને સાયખાં કેમિકલ ઝોનનો સમાવેશ થાય છે. તાલુકાની પ્રજાએ ઉદ્યોગો સ્થાપાય અને સ્વાર્ગી વિકાસ થાય એ માટે પોતાની મહામૂલી ખેતીની જમીન આપી છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. છેલ્લા કેટલાક સમયથી સાયખાં કેમિકલ ઝોનમાં કેટલાક બેફામ ઉદ્યોગકારો વરસતા વરસાદનો લાભ લઈ અનેકવાર કેમિકલ ખુલ્લામાં કાઢી જમીન સહિત પર્યાવરણને પણ ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે, જેના પગલે સારા ઉદ્યોગકારોને પણ વેઠવાનો વારો આવે છે. મજાની વાત તો એ છે કે હજુ સુધી લાલ અને કાળું પ્રવાહી કઈ કંપની ઘારે છે એનું એડ્રેસ GPCBને મળતું જ નથી. તો બીજી તરફ ખુલ્લા કાંસમાં જતું પ્રદૂષણવાળું પાણી સાયખા, કોઠિયા, સડથલા સહિત ખોજબલ ગામની સીમમાંથી દરિયામાં ભરી જાય છે, જેને પગલે ખેતીની જમીનને ભારે નુકસાન થતું હોવાની જગતના તાતની બૂમો ઉઠવા પામી છે. આ અગાઉ પણ ખુલ્લા કાંસમાં છોડાતા કેમિકલને લઈ ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપી ચૂક્યા છે, પરંતુ તંત્રની શિથિલતાને કારણે કેમિકલ છોડતા તત્વોને ખુલ્લો દોર મળ્યો હોય તેમ લાગી રહ્યું છે. વરસાદી પાણીનો નિકાલ કરવા સીઈટીપી પ્લાન દ્વારા નાળાઓની સફાઈ કરવામાં આવતા કેમિકલયુક્ત પાણીનો પ્રવાહ અનેક ગણો વધી જવા પામ્યો હતો. ગતરોજ કેમિકલવાળું પાણી જેસન કંપનીની બાજુમાં આવેલ એક ખેતરમાં ઘૂસતા ખેડૂતની હાલત દયનીય બનવા પામી હતી. GPCBની ટીમે ખેતરમાં જતા પ્રદૂષિત પાણીના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ખુલ્લામાં નીકળતા કેમિકલયુક્ત પાણીની શોધમાં GPCB આખો દિવસ સાયખા ઇન્ડસ્ટ્રીઝમાં ચક્કર લગાવ્યા હતા. જો કે આ પાણી કોણે કાઢ્યું છે એની હજુ સુધી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. GPCBને જો ખબર પડે અને જો તે કંપનીને દંડ કે ક્લોઝર પણ આપશે, પણ જે જમીનમાં નુકસાન થયું હશે એ માટે ખેડૂતોને ભરપાઈ કરવા વહીવટી તંત્ર સજાગતા બતાવશે કે કેમ એ એક સવાલ છે. હાલ તો નફ્ફટ બની કેમિકલ ખુલ્લામાં છોડતા કેટલાક કંપની સંચાલકોને લઈ જમીન પ્રદૂષણમાં વધારો થવા પામ્યો છે એ વાસ્તવિકતા સ્વીકારવી જ રહી. આજે સવારે અગિયાર કલાકે પણ સાયખાં કેમિકલ ઝોનમાં કેટલાક વિસ્તારોમાં કલરયુક્ત પાણી યથાવત જોવા મળ્યું છે.